જય જલારામ. હું નાંદુરા મહારા નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી ચોવીસ કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ. આજે આપણે રાતના ત્રણ વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના એક દોઢ વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું વીરપુરમાં, અને બાપાને એમ જ કહું છું કે હે બાપા, જય જય.
જય જલારામ. જય જલારામ.
હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા, તારી ને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર વીરપુર છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે જલારામ બાપાને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે વીરપુરમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો કે શું કહીએ, ખૂબ સુંદર રીતે.
સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને વીરપુર રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે હામ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ જલારામ બાપાની આજે બસો ને છવ્વીસમી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત વીરપુર ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ ગુજરાતમાંથી, સુરત, નવસારી, આબુવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે વીરપુર આવ્યા છે. જલારામ બાપાના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે. કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો, તે જ રદ થયો છે. વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુરને આંગણે આવી પહોંચ્યો.